બ્રાઝિલમાં પીએમ મોદીને શિવ તાંડવ સ્તોત્રમ અને ભારતીય નૃત્ય સાથે ભવ્ય સ્વાગત કરાયું.
બ્રાઝિલમાં પીએમ મોદીને શિવ તાંડવ સ્તોત્રમ અને ભારતીય નૃત્ય સાથે ભવ્ય સ્વાગત. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બ્રાઝિલ પ્રવાસ દરમિયાન તેમને ભવ્ય અને પરંપરાગત સ્વાગત મળ્યું. જ્યારે પ્રધાનમંત્રી તેમના હોટેલમાં પહોંચ્યા ત્યારે એક વિશિષ્ટ આધ્યાત્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શિવ તાંડવ સ્તોત્રમના પાઠ અને ભારતીય શાસ્ત્રીય નૃત્ય દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું, જેનાથી સમગ્ર વાતાવરણમાં ભારતીય સંસ્કૃતિની છાપ જોવા મળી. આ કાર્યક્રમનું આયોજન સ્થાનિક ભારતીય સમુદાય અને બ્રાઝિલના રહેવાસીઓ દ્વારા મળીને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભારતીય પરંપરા અનુસાર સંગીત અને નૃત્યનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું. શિવ તાંડવ સ્તોત્રમના પાઠ સાથે ભારતીય નૃત્યના મનમોહક તાળીઓએ સૌને મંત્રમુગ્ધ કરી દીધા. પ્રધાનમંત્રી મોદીએ આ અનોખા સ્વાગત માટે સૌને આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે ભારત અને બ્રાઝિલ વચ્ચેના સંબંધો સંસ્કૃતિ, વેપાર અને ટેકનોલોજી જેવા ક્ષેત્રમાં સતત મજબૂત થઈ રહ્યા છે. તેમણે બંને દેશો વચ્ચે સહકાર વધારવા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ બ્રાઝિલના ઉચ્ચ અધિકારીઓ સાથે દ્વિપક્ષીય ચર્ચા કરી અને વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટે મહત્વપૂર્ણ કરારો પર હસ્તાક્ષર કર્યા. આ ભવ્ય સ્વાગત સમારોહથી બ્રાઝિલમાં ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટ ઓળખ ઊભી રહી છે.
पावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम धराधरेन्द्र नन्दिनी विलास बन्धु बन्धुरा स्फुरदिगन्त सन्तति प्रमोदमान मानसे कृपा कटाक्ष धोरणि निरुद्ध दुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि जटाभुजङ्ग पिङ्गला स्फुरत्फणामणि प्रभा कदम्ब कुङ्कुम द्रव प्रलिप्त दिग्वधूमुखे मदान सिन्धुरा स्फुरत्वगुत्तरीय मेदुरे मनोविनोदमद्भुतं विभातुभूत भर्तरि इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् कुर्वन् नरो विशुद्धिमेति सन्ततम्। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं विमोहनं विदेहिनां सुशङ्करस्य चिन्तनम्।
ஜெய ஜெய தீக்கை துதிக்கை யானை முகத்தவன் தொங்கிட கிடத்தக்க திக்கு தொங்க தேவர்கள் கணபதி திக்கிட கிடத்தக்க திக்கி தொங்க கணபதி கௌத்துவம் கற்றவர் வினைய உக்குடுதாம் உக்கிடுதை ததிகை துதிகை.
முகத்தவன் தொங்கிட கிடதகி திக்கு தொங்க தேவர்கள் கணபதி திக்கிட கிடதகி திக்கி தொங்க கண.